સૌથી મોટા સમાચાર, ફરાર સસ્પેન્ડ કોન્સ્ટેબલ નીતા ચૌધરી પકડાઈ, જાણો ક્યાં છુપાઈ હતી? કચ્છ પોલીસને થાપ આપીને ફરાર થઈ ગયેલી સસ્પેન્ડ કોન્સ્ટેબલ નીતા ચૌધરી આખરે ગુજરાત એટીએસના હાથે ઝડપાઈ ગઈ છે. કચ્છ પોલીસે નીતા ચૌધરીને સુરેન્દ્રનગરના લીંબડી પાસેથી ઝડપી પડી છે, જ્યાં તે બુટલેગર યુવરાજસિંહ જાડેજાના સાસરિયાના ઘરમાં છુપાઈ હતી. ગુજરાત એટીએસે નીતા ચૌધરીને કચ્છ પોલીસને સોંપી છે. 10 જુલાઈએ નીતા ચૌધરી ફરાર થઈ હતી. પૂર્વ કચ્છ પોલીસ પર ગાડી ચડાવી હત્યાનો પ્રયાસ કરવાના કેસની આરોપી એવી સસ્પેન્ડ મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી પોલીસને થાપ આપી 10 જુલાઈ ફરાર ગઈ હતી. નીતા ચૌધરીના જામીન રદ થતાં પોલીસ તેને પકડવા આદિપુર સ્થિત તેના ઘરે પહોંચી ત્યારે ત્યાં તાળું લટકતું હતું. ભચાઉ સ્થિત તેના બીજા ઘરે અને પછી તેના પતિ પાસે તેમજ મૂળ વતન પાલનપુરમાં પણ ન મળતા પૂર્વ કચ્છ પોલીસને પાછું ફરવું પડ્યું હતું. પોલીસની સમગ્ર કાર્યવાહીથી વાકેફ નીતા ચૌધરી અંડરગ્રાઉન્ડ થઈ ગઈ હતી. નીતા ચૌધરી અને બુટલેગરે પોલીસ પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. કચ્છના ભચાઉમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઉપર બુટલેગર યુવરાજસિંહ જાડેજાએ થાર કાર ચડાવી હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. આ કેસમાં સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી મહિલા પોલીસકર્મી નીતા ચૌધરીની પણ ધરપકડ કરવામાં આવી હતી. આ મહિલા કોન્સ્ટેબલ ઉપર આરોપ લગાવવામાં આવ્યો હતો કે બુટલેગરે જ્યારે પોલીસકર્મીઓને કચડી નાખવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરી પણ તેની કાર સાથે કારમાં જ હાજર હતી. બંનેને કોર્ટમાં રજૂ કરવામાં આવતા નીચલી કોર્ટ તેમજ જામીન આપ્યા હતા. ભચાઉ પોલીસ સ્ટેશન કોર્ટ નીતા ચૌધરીને નીચલી કોર્ટે આપેલ જામીન રદ કરવાનો આદેશ કર્યો હતો. જામીન રદ થતાં પોલીસ તેને પકડવા જતાં નીતા ચૌધરી ફરાર થઈ ગઈ હતી.